ચર્ચામાં મારી સાથે સ્ટુડિયોમાં ભારતીય જનતા પાર્ટીમાંથી ભૂષણભાઈ ભટ્ટ છે, સાથે જ શૈલેષભાઈ પરમાર મારી સાથે છે, કોંગ્રેસમાંથી ચીમનભાઈ વિંજુડા છે અને રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી અને સાથે જ મુકેશભાઈ ઓઝા મારી સાથે રાજકીય વિશ્લેષક જોડાયા છે. મુકેશભાઈ, જે ચર્ચાઓ થઈ રહી છે અને જે અત્યારે જ તેજસ્વી યાદવને પણ આપણે સાંભળ્યા, માંગણીઓ શરૂ થઈ ચૂકી છે, એટલે કે તોલમોલનું રાજનીતિની સાથે તોલમોલનું બજાર ગરમ થઈ રહ્યું છે.
ચોક્કસ નુપુરભાઈ, કલ કલ સિયાસત में भी मोहब्बत थी, अब मोहब्बत में भी સિયાસત હૈ.
<laughs> ક્યા બાત હૈ.
એટલા માટે કે નાયડુ નાયડુ અને નીતિશ એ બે લટકતી તલવાર છે એનડીએ માટે.
હમ
નાયડુ મુસ્લિમોની હજ સબસિડી માટેની ડિમાન્ડ મૂકી શકે છે, મુસ્લિમોની અનામતની ડિમાન્ડ મૂકી શકે છે, કારણ કે આંધ્રામાંથી મુસ્લિમોનું બહુ બહુમતીથી આ નાયડુ જીતીને આવી આવ્યા છે.
હમ
બીજી વસ્તુ કે બિહારના નીતિશ કુમાર છે એ વિશેષ બિહાર રાજ્યની માંગ કરી શકે એમ છે અને મુસ્લિમ માટે, કારણ કે એમને મુસ્લિમ મતથી દૂર થયા છે, એટલે કદાચ મુસ્લિમ મત માંગે માટેની કોઈ એવી માંગણી તેઓ ચોક્કસ મૂકી શકે છે.
યસ,
પરંતુ અત્યારનો સમય ચાર વાગ્યા સુધીનો સમય રાહ જોવાનો સમય છે, વિશ્વાસ રાખવાનો સમય છે. ચાર થી છ નો સમય છે એ ડિમાન્ડ અને માંગણીઓનો સમય છે, સોદાબાજીનો સમય છે, કારણ કે ચાર વાગે એનડીએની મિટિંગ છે અને છ વાગે ઇન્ડિયા ગઠબંધનની મિટિંગ છે.
બિલકુલ.
અત્યારની સ્થિતિ હંગ પાર્લામેન્ટ રચાય તો પણ નવાઈ નહીં, કારણ કે જે બે નેતાઓ છે, નીતિશ કુમાર હોય કે નાયડુ હોય, એ બંને પર વિશ્વાસ કરી શકાય એમ નથી.
હમ બિલકુલ. હમ
ફોન એકબીજાના ચાલુ છે, નીતિશ કુમારે ફોન ઉપાડ્યો નહીં, બીજાના સંદેશા દ્વારા મેસેજ પહોંચાડ્યો, એમાં જ ઘણું બધું કહી જતું હોય છે.
હા,
એટલે એમાં કહેવાય છે કે औरों के ख्यालात की लेते हैं तलाशी, औरों के ख्यालात की लेते हैं तलाशी और अपने गिरेबान में झांका नहीं जाता.
હમ
ભારતીય જનતા પાર્ટીએ કે એનડીએ ખૂબ જ સાવધાનીપૂર્વક નિર્ણય લેવો પડે, કારણ કે હવે જેના પર વિશ્વાસ મૂકીએ અને કદાચ બે ચાર છ આઠ બાર મહિનાની અંદર સરકાર નબળી પડે, સ્થિતિ પડે, તો ભારતીય જનતા પાર્ટીની દસ વર્ષની સિદ્ધિ જે પણ નામ છે એ ખૂબ જ નીચું આવી જાય છે.
બિલકુલ. હમ
એટલે મોદી સાહેબને જે ઘમંડ હોય, અભિમાન હોય કે જે પણ ભારતીય જનતા પાર્ટીને આખા દેશમાં ચારસો નો આંકડો પાર કરવાનો જે વિશ્વાસ હોય, તો એમને એ પણ ધ્યાન રાખવું જોઈએ કે બુલંદી દેર તક કિસ શખ્સ કે હિસ્સે में रहती है, बुलंदी देर तक किस शख्स के हिस्से में रहती है, बहुत ऊंची इमारत હર ઘડી ખતરે में રહેતી હૈ.
બિલકુલ બિલકુલ. હમ બિલકુલ.
એટલે માત્ર મોદીજીના ચહેરા પર નહીં, એવા ચોક્કસ ઉમેદવારોને સિલેક્ટ કરીને ચૂંટણી જીતી શકાય.
ઓકે, બિલકુલ. પણ અહીંયા ચર્ચા થઈ રહી છે. ઓકે ઓકે મુકેશભાઈ, આવું આપની પાસે.
પણ પ્રશાંતભાઈ, ચર્ચા અહીંયા આગળ એ થઈ રહી છે કે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ બંનેને ભેગા કરો તો અઠ્યાવીસ બેઠકો થાય છે. અઠ્યાવીસ બેઠકો થાય તો પણ ઇન્ડિયા ગઠબંધનમાં જો એ જાય, એકવાર સપોઝ આપણે માની લઈએ, અત્યારે જે પણ ચર્ચાઓ ચાલી રહી છે, એક શક્યતા જોઈએ કે આ બાજુના બદલે પેલી બાજુ જતા રહે, જો એ બાજુ જાય તો તો એ બાવાના બે બગાડશે.
જો એમાં એવું છે, તમે સીધું ચંદ્રબાબુ અને નીતિશ કુમાર ઉપર આવ્યા એટલે વાત કરું તો અધર્સ અપક્ષ જે છે એ કોના છે અત્યારે આપણને ખબર નથી, કઈ બાજુ બેસે ખબર નથી.
હમ
બીજું, નીતિશ કુમાર આવે તો એકલા ના આવે. પેલું છે એમ, ગાયનો પોદળો તમે ઉપાડો તો એ ચપટી ધૂળ લઈને આવે. હવે એ ઓલરેડી ચિરાગ પાસવાન જોડે વાત કરી રહ્યા છે અને ચિરાગ પાસવાનના ફાધર રામવિલાસ પાસવાન હવામાન નિષ્ણાત હતા કે જે રાજકીય હવા જે બાજુ સારી હોય એટલે એ જ વારસામાં એ પોતાને બી આવ્યું છે.
હા, વાત કરી છે એમને.
આ તો એ વખતે અલગ પરિસ્થિતિ હતી એટલે ભાઈ આ બાજુ એનડીએમાં હમણાં જ જોડાયા, એ પછી બી કેટલી સાંઠગાંઠ થઈ.
રાઈટ.
બીજું, દરેક હવે પોતપોતાના રાજ્યનું પણ વિચારશે કે બિહારમાં મારી ભૂમિકા શું રહેશે, બિહારમાં મારું વર્ચસ્વ કેટલું રહેશે. એ જ રીતે ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશમાં મારું પોતે ડેફિનેટલી મુખ્યમંત્રી અને દસ વર્ષનો રાજકીય સંન્યાસ ભોગ્યો ચંદ્રબાબુ નાયડુએ, એટલે બહુ બધું એમાં ઉતાર ચઢાવ જોયા છે.
હમ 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 હમ
એ ઉતાર ચઢાવમાં એમણે એનડીએ તરફથી વધારે જોયા છે. ઉતાર ચઢાવ તો એમણે જ્યારે એટલે એકલા હાથે જ હતો એમનો, પણ ઉતારમાં ઘણો બધો રોલ ભજવ્યો છે એનડીએ પણ એમની સાથે.
હમ
હવે આપણે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ બહુમતી છે, એ લોકો સમર્થન પણ પાઠવી આપે, બરાબર છે. દરેક વ્યક્તિ રાજકારણમાં પોતાની એક મોટી મહત્વાકાંક્ષા લઈને આવે.
હા
આજે નીતિશ કુમારને સંયોજક બનાવ્યા તો ઓફિશિયલી જાહેર નહોતા કર્યા, અને જે તે વખતે મિટિંગમાંથી બી કંઈક આ જ સૂર આવતા હતા કે નીતિશ કુમારને બનાવો, પણ તેમ છતાં ખડગેનું નામ આગળ લેવાતું હતું.
હમ
એટલે નીતિશ કુમારને ખબર હતી કે જો અહીં હું બેસી રહીશ તો હું પ્રધાનમંત્રી નહીં બની શકું, ગમે ત્યારે આગળ કરીશ, આમ એના કરતાં આ બાજુ જવું અને મારું એક રોલ બતાવવું અને પછી કંઈક નવું નેગોશિએશન પાવર ક્રિએટ કરવું. પણ બધાની પોતપોતાની એક મજબૂરી છે, રાજકીય મજબૂરી. આજે બિહારની વાત કરીએ તો નીતિશ કુમાર એવું ઈચ્છતા હતા કે લોકસભાની સાથે જ બિહાર વિધાનસભાનો પોલ થઈ જાય, અને એ બાબતમાં એમણે બહુ પ્રયત્નો કર્યા અને ભાજપે એમને ક્યાંક ને ક્યાંક દાળ ગળવા દીધી નહીં.
હા
ગઈકાલે પરિણામ જેવું આવ્યું, ચાર વાગ્યે ત્યાં રાજ્યપાલ ગવર્નર હાઉસમાંથી ફોન ચાલુ થઈ ગયા કે ભાઈ તમે ફટાફટ સમર્થન પત્ર લઈને આવો અને ડિસોલ્વ ડિસોલ્વ કરી નાખો એસેમ્બલીને. તો નીતિશ કુમારે કીધું હવે મારે જરૂર નથી. એટલે આ જે કોન્ટ્રાડિક્ટરી એકબીજા વચ્ચે જે થઈ રહી છે, એટલે નીતિશ કુમાર બી મને લાગે છે કાં તો તેલ જુઓ તેલની ધાર જુઓ વાળી સમીકરણ જોઈ રહ્યા છે.
હમ
અને બધાને એવી ખબર છે, જો એ સ્થાનિક પક્ષો છે બંને, બિહાર અને આંધ્રપ્રદેશ, એ લોકોનો અનુભવ બોલે છે કે એનડીએમાં સાથે રહ્યા પછી રાજકીય પક્ષ તરીકેનું અસ્તિત્વ, કારણ કે એનસીપીનો અને શિવસેનાનો અનુભવ થઈ ગયો છે લોકોને, એટલે એ પણ બહુ ફૂંકી ફૂંકીને જોયા પછી આ પગલું ભરવાના હોય.
હમ
અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ તો એમણે કહી જ દીધું છે કે જો ચંદ્રબાબુએ કીધું કે અમે સંપૂર્ણ
બિલકુલ. પણ આપણે ઇન્ડિયાને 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 આની પર પાછા આવીએ.
હા
ઇન્ડિયાને આપણે જે અત્યારે ગણી રહ્યા છીએ, જે તમે કહી રહ્યા છો કે ઇન્ડિયામાં આ જઈ શકે, આ જઈ શકે, આ જઈ શકે, પણ સામે અમિત શાહ છે, નરેન્દ્ર મોદી છે, જે રણનીતિના માહિર માસ્ટર ચાણક્ય જેમને કહેવામાં આવે છે. તો શૈલેષભાઈ, કંઈક યોજના તો બનાવેલી હશે જ, સાથી પક્ષોની સાથે સાથે અપક્ષો હોય કે આ તે, ક્યાંકથી તો ખેંચવાનો પ્રયત્ન હશે જ.
ગયા વખતે બે હજાર ઓગણીસમાં પણ અમારી ત્રણસો ને ત્રણ સીટ બીજેપીની હતી, એમ છતાં પણ સાથી પક્ષોને સાથે લઈને જ ચાલ્યા છીએ. સાથી પક્ષોની એનડીએની સરકાર જ હતી અને એનડીએની સરકારની સાથે સાથી પક્ષોના મિનિસ્ટરો પણ હતા અને સરકારમાં એની ભાગીદારી પણ હતી. અને આ વખતે જે પરિણામ આવ્યું છે એમાં પણ સાથી પક્ષ છે એ ભારતીય જનતા પાર્ટીની સાથે જ છે. કદાચ ટીડીપી હોય કે જેડીયુ હોય કે અમારા એલજેપી જે રામવિલાસ પાસવાનના દીકરા ચિરાગ પાસવાન હોય, એ તમામ સાથે છીએ. અમારી જે લડાઈ છે ને એ વિચારધારાની લડાઈ છે. અમારી લડાઈ છે એ પંચનિષ્ઠા માટેની લડાઈ છે. આમાં અમે જે કામ કરીએ છીએ ભારતીય જનતા પાર્ટી એ ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર સ્થાન અપાવવા માટે કરીએ છીએ. સત્તા તો આવે ને જાય, એનાથી કોઈ મતલબ નથી, પણ એકાત્મ માનવવાદ, રાષ્ટ્રવાદ, મૂલ્ય આધારિત રાજનીતિ, મજબૂત લોકતંત્ર અને જે અંત્યોદયનો વિકાસ, છેલ્લા માનવી સુધી વિકાસ પહોંચે એ અમારું કામ છે.
એ તો <laughs> સત્તા તો આવે ને જાય એનાથી ફરક નથી પડતો. હું હું શૈલેષભાઈ, હું ગઈકાલથી કહું છું, શૈલેષભાઈ સાંભળો તો ખરા, હું ગઈકાલથી કહું છું, મને ખરેખર આ બે દિવસથી ડિબેટ કરવાની બહુ મજા આવે છે, કારણ કે સત્તા તો આવે ને જાય આ શબ્દો વાજપેયીજી પછી મને આજે સાંભળવા મળ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના મોઢે. આખું જે એક સૂર ટોન બદલાયેલો છે ને ખરેખર ચર્ચા કરવાની મજા આવે. પણ આ બધા વચ્ચે એક મોટા સમાચાર, સંજય રાઉતનું નિવેદન સામે આવ્યું છે. એમણે કહ્યું છે કે અમને રાહુલ ગાંધીનું નેતૃત્વ સ્વીકાર્ય છે. આ મોટું નિવેદન એમનું કે રાહુલ ગાંધીનું નેતૃત્વ અમને શિવસેનાને સ્વીકાર્ય છે, રાહુલ ગાંધીના નેતૃત્વને સ્વીકારવા માટે તૈયાર છે શિવસેના, સંજય રાઉતે કહ્યું છે.
अगर राहुल गांधी जी स्वीकारने को तैयार है नेतृत्व, तो हम विरोध क्यों करेंगे? राहुल गांधी देश के नेता है, ये प्रूव किया है। राहुल गांधी लोकप्रिय नेता है, देश की जनता ने उनको स्वीकारा है, हम सब उनसे प्यार करते हैं, हम उनको चाहते हैं सब लोग। इंडिया गठबंधन में प्रधानमंत्री पद के ऊपर कोई मतभेद ही नहीं है। हम ये लड़ाई हमें सत्ता चाहिए इसलिए नहीं लड़ी है, हम लड़ाई संविधान की रक्षा के लिए, लोकतंत्र की रक्षा के लिए, ये जो तानाशाही चल रही है, East India Company in the bracket Gujarat, उनकी तानाशाही लुटमार चल रही है, उसके खिलाफ ये लड़ाई है। लोगों ने हमको वोट दिया है। नरेंद्र मोदी अमित शाह ने मान्य करना चाहिए कि वो हार गए हैं।
એટલે ભૂષણભાઈ કહી રહ્યા છે સંજય રાઉત કે માની લેવું જોઈએ કે નરેન્દ્ર મોદી અને અમિત શાહે કે હારી ગયા છે.
નુપુરભાઈ, વાત કરી આપે સંજયભાઈની બી, એટલે સંજય રાઉતની પણ વાત સાંભળી કે રાહુલ ગાંધીનું નેતૃત્વ અમને સ્વીકારે. કેમ બાકીના એનડી ઇન્ડિયા ગઠબંધનવાળા સંજય રાઉતની જેમ બીજા કેમ નથી બોલતા? આ બી એક જો
હમ
સંજય સંજય રાઉતે કીધું કે અમે અમને રાહુલ ગાંધીનું નેતૃત્વ સ્વીકાર્ય છે, પણ ઇન્ડિયા ગઠબંધનના સાડત્રીસ લોકોમાંથી કોઈ હજુ બોલે. અહીંયા આ આ બાજુની વાત કરીએ, એનડીએની વાત કરીએ તો ચંદ્રબાબુ હોય કે નીતિશ કુમાર હોય, એ નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ સ્વીકારવા તૈયાર છે. એ વાત.
અચ્છા, આવી ઓફિશિયલ ઓફિશિયલ બાઇટ આવી છે ક્યાંયથી?
તો નિશ્ચિત થઈ ગઈ. નહીં નહીં, બાઇટ આવી છે કે નહીં?
ઓફિશિયલ નિવેદન ઓફિશિયલ નિવેદન આવ્યું નથી હજી સુધી.
પણ એમને નહીં નહીં આવ્યું નથી, પણ ગઈકાલે વાત કર્યા પછી સમર્થન આપવા આજે દિલ્હી આવી રહ્યા છે. દિલ્હી આવ્યા પછી સાંજે મિટિંગ મળશે, મિટિંગ મળતા પછી એ એ એ એ એ એ વાત બરાબર, હું ના નથી.
તેજસ્વીની સાથે ફ્લાઇટમાં બેઠા છે.
હવે એક ટ્રેનમાં અનેક લોકો, એક પ્લેનમાં અનેક લોકો મુસાફરી કરતા હોય તો એનો મતલબ એવો પણ નથી થતો.
આવું ચીમનભાઈ આપની પાસે. હા,
પણ મારી વાત એટલી છે કે આજે જે ચિંતા અને ચિંતન થાય છે નીતિશ કુમાર કેવી રીતે, તો એ તો ચંદ્રાબાબુ જોડે કેવી રીતે સમય બીતા પસાર કરશે તો સમય બતાવશે નિશ્ચિતપણે.
રાઈટ. હમ હા
ઇન્ડિયા સરકાર ગઠબંધન કરવાના સરકારના સંકેત પણ આપતા હોય તો એનો સુકાની કોણ, એનું નેતૃત્વ લેનાર કોણ, એ પણ છે.
હમ હમ
પણ મારી વાત એટલી છે, હમણાં મુકેશભાઈએ ખૂબ સારી વાત કરી કે એમની વાતની અંદર કીધું ભાઈ સંવિધાન બચાવવાની વાત કરશે ને આંધ્રની અંદરથી ચંદ્રાબાબુ નાયડુ લઘુમતીઓ માટે અનામત માગશે તો ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીએ ડંકાની ચોટ ઉપર અનેક જાહેર સભાઓ, અનેક લોકોની વચ્ચે સંકલ્પ પત્રોની અંદર વાત કરેલી છે કે અમે સંવિધાનની અંદર કોઈ છેડછાડ નહીં કરીએ, કોઈ અને સંવિધાનમાં આ બનાવેલા સંવિધાનની અંદર કોઈને અનામત આપવા માટે કોઈને કોઈનું છીનવી નહીં લઈએ.
હા હા
ત્યારે એ ઇન્ડિયા ગઠબંધને લઘુમતીને અનામત આપવાની વાત કરેલી છે. કોણ સંવિધાન તોડવાની વાત કરે છે? એટલે વાત આજે તમે સમજી લેવા જેવી વાત છે.
અને અત્યારે આ બધી ચર્ચાને મતલબ, ભૂષણભાઈ, આ ચર્ચાને અત્યારે એટલા માટે મતલબ નથી કે આ મુદ્દો ખૂબ રમાડવામાં આવ્યો, પણ આ મુદ્દો ચાલ્યો નથી.
પણ મારી વાત એટલી છે, નિશ્ચિતપણે પાંચ વર્ષ ભારતીય જનતા પાર્ટી એ અને એનડીએ સરકાર બનાવીને ચલાવશે સર.
નહીં, ખૂબ રમાડવામાં આવ્યો ને આ મુદ્દો ખૂબ રમાડવામાં આવ્યો, મંગળસૂત્ર સુધી જતા રહ્યા અને ક્યાં ક્યાં સુધી આપણે ગયા હતા અંદર જોયું ચૂંટણી પ્રચારની અંદર, પણ એ મુદ્દો ચાલ્યો નથી. ચીમનભાઈ, આપની પ્રતિક્રિયા લેવાની છે, મને ખબર છે. પણ અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આ વખતે પચીસ બેઠકો, ગેનીબેને જે વિજય રથ હતો, જે હેટ્રિક મારવા ભારતીય જનતા પાર્ટી ઈચ્છતી હતી, એના ઉપર રોક લગાવી દીધી. એક ટકાથી વધુ મતદારોએ, આ બધા વચ્ચે એક મોટા સમાચાર કે નોટાને પસંદ કર્યું. ચાર લાખ સાહીઠ હજાર મતદારો એવા છે જેમણે કોઈ પણ પક્ષને પસંદ નથી કર્યો. ચાર લાખ સાહીઠ હજાર મતદારોએ નોટાની અંદર વોટ આપ્યા છે અને સૌથી વધારે દાહોદ બેઠક ઉપર નોટામાં વોટ પડ્યા છે, ચોત્રીસ હજાર નવસો ને આડત્રીસ વોટ. આ બાજુ અમદાવાદ પૂર્વમાં દસ હજાર પાંચસો ત્રણ વોટ અને અપક્ષ ઉમેદવારને એક પોઈન્ટ એંશી ટકા વોટ પડ્યા છે, નોટાને એક પોઈન્ટ સાહીઠ ટકા વોટ પડ્યા છે. બે હજાર ઓગણીસ કરતા નોટામાં આ વખતે પંદર હજાર વોટ વધુ પડ્યા છે. એનો મતલબ એ છે કે ગુજરાતની જનતા હોય કે દેશની જનતા હોય, એક સ્વચ્છ રાજનીતિ ઈચ્છે છે, એ વાત તો નિશ્ચિત છે. અને આ પરિણામોએ પણ એ બતાવ્યું છે કે આ તોડફોડની રાજનીતિ કદાચ જનતાને પસંદ નથી આવી રહી. ચર્ચાને આગળ વધારીએ. ચીમનભાઈ, આપની પ્રતિક્રિયા મારે લેવાની હતી, મને યાદ છે, પણ એ પહેલા ગુજરાતની અંદર એક સ્વચ્છ રાજનીતિની જરૂરિયાત હવે દેખાય છે અને લોકો પણ એવું કહે છે, કારણ કે ચાર લાખ સાહીઠ હજાર લોકો જ્યારે નોટાની અંદર વોટ આપતા હોય તો એ ઘણું બધું કહી જાય છે.
સૌથી પહેલાં તો જે અત્યારે રાજકારણ ચાલી રહ્યું છે ને, ભૂષણભાઈને બધાએ કીધું કે ભાઈ નીતિશ કુમાર અમારી સાથે રહેશે, તો આપણને રેકોર્ડ ખબર છે કે સવારે ક્યાં હોય ને સાંજે ક્યાં હોય.
હમ
અને જો એમણે ખરેખર એમને સાથે રાખવા છે તો એટલી મોટી તડજોડ કરવી પડશે. આપણે અગાઉ ચર્ચા કરીએ એમ, એમણે જે માગે છે એ મુસ્લિમો માટેની હોય આ તે. હવે જે લોકો એમ કહેતા હતા કે ભાઈ અમે મુસ્લિમો માટે આમ કરીશું, નહીં કરી શકીએ, એ લોકોએ કદાચ એ અનામત માટે પણ તૈયાર થવું પડે, એમના નીચે ઘૂંટણે ટેકવા પણ પડે. એટલે આજની પરિસ્થિતિ એ છે.
હમ
અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના રાજકારણમાં ધીરે ધીરે લોકોને હવે જે ઘટનાઓ બની છે, માનો કે ચૌદ વાર પેપર ફૂટવાના હોય કે પછી વારંવાર પુલ જે છ મહિનામાં ધરાશાયી થઈ જતા હોય એવા સેંકડો પુલ, આ બધી બાબતોથી હવે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે અને એમને વિકાસ જોઈએ છે.
હા, ઓકે. હમણાં હમણાં ચિમનભાઈ તમે જે વાત કરી ને કે મોટા પદ માંગી શકે છે, આ કરી શકે છે, તે કરી શકે છે, તો સૂત્રો તરફથી જ અત્યારે એ માહિતી મળી રહી છે. ચંદ્રબાબુ નાયડુ એક બે ત્રણ નહીં પણ પાંચ મોટા મંત્રી પદ માંગી શકે છે. અત્યારે આ મોટા સમાચાર, સૌથી મોટા પાંચ મોટા મંત્રી પદ ચંદ્રબાબુ નાયડુ માંગી શકે છે. નેગોશિએશનની શરૂઆત થઈ ચૂકી છે, મોલ ભાવની શરૂઆત થઈ ચૂકી છે. સાથે જ લોકસભા સ્પીકર પદ પણ ચંદ્રબાબુ નાયડુ માંગી શકે એવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. સૂત્રો પાસેથી આ માહિતી મળી રહી છે. બીજેપી નીતિશ કુમારની સાથે પણ ચર્ચા કરવાની છે અને કેબિનેટ મંત્રીને નીતિશ કુમાર સાથે ચર્ચા કરી શકે છે. નીતિશ કુમાર પણ જેમ આપણે ચર્ચા થઈ કે ઘણું બધું માંગી શકે છે. એક તો વિશેષ રાજ્યનો દરજ્જો છે, તો આપણને ખ્યાલ છે ઘણા લાંબા સમયથી એમની માંગણી પડી છે પેન્ડિંગ અને એ પૂરી નથી થઈ રહી. એની સાથે સાથે જે પણ અભરખા હશે, હવે જો ભારતીય જનતા પાર્ટી સાથે પૂરા નથી થયા તો એ બધા જ અભરખા અત્યારે પૂરા કરવાનો સમય આવ્યો હોય એવું લાગે છે. પણ શું લાગે છે શૈલેષભાઈ કે અત્યાર સુધી પોતાના ટર્મ્સ ઉપર, પોતાના વટ ઉપર ચાલતી ભારતીય જનતા પાર્ટી આ બધાની ટર્મ્સ આ બધું સ્વીકારી શકશે ખરા? કારણ કે આ વાજપેયી અડવાણી યુગ તો નથી.
સ્વીકારવાનો કોઈ સવાલ જ નથી. અમારા જે સાથી પક્ષો છે એ પહેલેથી જ અમારી સાથે છે અને પહેલેથી જ અમારી સાથે રહ્યા છે. નવા કોઈ પક્ષોને અમે જોડ્યા હોય એવો કોઈ દાખલો નથી, કારણ કે ટીડીપી છે કે જેડીએસ છે કે એલજેપી છે કે એનસીપી છે, આ બધા જ પક્ષો અમારી સાથે રહ્યા છે અને અમે સાથે રહીને કામ કર્યું છે.
છેલ્લા પાંચ વર્ષમાં નીતિન નીતિશ કુમાર, શૈલેષભાઈ તમે એમને એ તો
એટલે ચંદ્રાબાબુ નાયડુ કે નીતિશ કુમાર અમારી સાથે જ છે.
એટલે પાંચ મંત્રીપદ આપશે એવું કહેવું છે શૈલેષભાઈ.
બરાબર, પણ
ના, એ સૂત્રોએ જણાવ્યું છે, એ એ સૂત્રોએ જણાવ્યું છે. હજુ ખરેખર હકીકત શું છે અને અમારી સાથેની હજી બેઠક છે, એ બેઠક બાદ શું થાય છે એની જે કાંઈ નિર્ણય થશે એ સર્વસંમતિથી નિર્ણય થાય છે.
નીતિશ નીતિશ છેલ્લી ચાલો નીતિશ છેલ્લા પાંચ વર્ષમાં
અમારે કોઈ ટાટિયા ખેંચ હોતી નથી અને અમારું કોઈ ઠગબંધન નથી અને અમારું કોઈ ઇન્ડી ગઠબંધન નથી. અમે તો પહેલેથી ગઠબંધન કરી રહ્યા છીએ.
ભાઈ આટલા બધા કેમ અકળી જાવ શૈલેષભાઈ?
ના, આ તો વાત તમે કરો છો એટલે અમારું ગઠબંધન કોઈ લંગડા ઘોડા પરની સવારી નથી.
જે પરિસ્થિતિ છે, આ તો આ જે પરિસ્થિતિ છે એ તો ખબર પડશે.
તમારું ગઠબંધન છે એ લંગડા ઘોડા પરની સવારી છે, એટલે લંગડો ઘોડો લાંબો સમય સુધી ચાલી શકશે નહીં.
આજે અત્યારે હમણાં સાંજે ખબર પડશે શૈલેષભાઈ, તમારો ઘોડો લંગડો છે કે પછી ઘોડો જ નથી. અરે લંગડાની તમે વાત કરો, હું તો એમ કહું છું તમારો ઘોડો જ નથી ભાઈ.
એ પાટવે આવવાના છે અને એ તમે સામ સામે થવાના છો.
તમારે ઘૂંટણિયા ટેકવા પડશે, ટેકવવા પડશે.
આ ઇન્ડી ગઠબંધન લાંબુ ચાલવાનું નથી, ઇન્ડી ગઠબંધન લાંબુ ચાલવાનું નથી, આ સંઘ કાશીએ પહોંચવાનું નથી.
અને તમારું જે હવે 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 જે તમારું ગઠબંધન છે એ શું કરશે જોવા જેવું છે.
ચિમનભાઈ, તો તમે એક એક માગણી કરી દો ને કે અમારા વડાપ્રધાન તરીકે ઉમેદવાર રાહુલ ગાંધી રહેશે.
ચિમનભાઈ તમને પણ ખબર છે, ચિમનભાઈ તમને પણ ખબર છે કે આ સંઘ કાશીએ પહોંચવાનો નથી.
જો તમને નહીં નહીં તમે તમે
તમારો તમારો સંઘ કાશીએ નહીં પહોંચે શૈલેષભાઈ.
ચલો ચલો, એક
એ
આટલો તમારી
મિનિટ એક મિનિટ એક મિનિટ.
તમારો હજુ તો હજુ તો
શૈલેષભાઈ શૈલેષભાઈ
ઇન્ડિયા ગઠ નહીં નહીં
તમારામાં કેટલી
શૈલેષભાઈ
ઇન્ડિયા ગઠબંધન ઉપર ભરોસો
કેટલી ચીજો પડી છે,
શૈલેષભાઈ
છે તો તમે
તમારી સાથે ગઠબંધનમાં
શૈલેષભાઈ
માંગણી કરી દો ને કે અમારા
કેટલી ચીજો પડી છે.
શૈલેષભાઈ, ભૂષણભાઈ કંઈક કહી રહ્યા છે, સાંભળીએ પહેલા.
વડાપ્રધાન તરીકેના ઉમેદવાર રાહુલ ગાંધી હશે.
હા ભૂષણભાઈ, ફરીથી આપની વાત મૂકશો, આ કેઓસમાં સંભળાયું નહીં.
નુપુરભાઈ, મારી વાત આ ચિમનભાઈ હરખાય છે, આનંદ લે છે, એટલે મારે કહેવાનો વાત એટલી જ છે કે જો આટલો બધો આત્મસંતોષ, આટલો બધો વિશ્વાસ હોય તો અત્યારે ઇન્ડી ગઠબંધન એમ કહી દે, ઇન્ડિયા ગઠબંધન એમ કહી દે કે અમારા ઉમેદવાર અમે સરકાર બનાવવા માટે માગીએ છીએ,
હા,
બરાબર,
અમારા ઉમેદવાર અમારો કેપ્ટન એ રાહુલ ગાંધી હશે, આટલું બોલાવી દો ને, એ તો બોલાવવાની તાકાત નથી અને બીજાનામાં આંગળી કરવા, નિશાની કરવા જવું છે.
ઓકે, જવાબ લઈ લઈએ ચિમનભાઈ.
તમે તમારી નૈતિકતા, તમે તમારી તાકાતની ચિંતા કરો.
ઓકે
ભારતીય જનતા પાર્ટીને એનડીએ આવનારા દિવસની અંદર એ નિશ્ચિતપણે પાંચ વર્ષ પૂરા કરીને બતાવવાની ક્ષમતા છે અને કરીને બતાવવાની છે.
ઓકે, ચિમનભાઈનો જવાબ ચિમનભાઈનો જવાબ લઈ લઈએ. જે સવાલ તમે પૂછો છો એનો જવાબ લઈ લઈએ. હા,
ભૂષણભાઈ ભૂષણભાઈ એક જ મિનિટ.
એક નામ જાહેર કરો ને ચિમનભાઈ, તમારું એક નામ.
એક નામ જાહેર કરી દો બસ.
અરે ભૂષણભાઈ, અમે લોકશાહીમાં માનીએ છીએ. અમારું જે ગઠબંધન છે એની સાથે ચર્ચા કરી, તમારી જેમ સરમુખત્યારશાહીમાં નથી માનતા, અમે લોકશાહીમાં માનીએ છીએ. અને જે પણ ગઠબંધનમાં અમારી સાથે છે એની સાથે ચર્ચા વિચારણા કર્યા પછી નિર્ણય કરવાનો છે.
અરે આ તો ચંદ્રાબાબુ માંગી શકે છે, એમાં તમે આટલા બધા ખુશ થાવ છો, આટલા બધા રાજીના રેડ થાવ છો, આમ થશે તેમ થશે એની
અમે તમારી જેમ તમારી જેમ લોકોની પર ઠોકી નથી થોપી નથી બેસાડતા કોઈ બી બાબત.
એમ નહીં, પણ એક
ચિંતા કરો છો, પણ
ભૂષણભાઈ,
મિનિટ એક મિનિટ એક મિનિટ.
તમે તમારી ચિંતા કરીને બતાવો.
તો ભૂષણભાઈ ભૂષણભાઈ એક મિનિટ એક મિનિટ.
હવે માત્ર મારું કેટલી એટલી જ વાત છે કે આ માગી શકે એ બાબત ઉપર આટલા બધા વાત કરે છે તો તમે તમારી ચર્ચા કરીને બતાવો, આટલી જ વાત છે.
તો ચિમનભાઈ, એવું તો નહીં હોય ને? ભૂષણભાઈ એક મિનિટ, ચિમનભાઈ, એવું તો નહીં હોય ને જે ભારતીય જનતા પાર્ટી પ્રચાર વખતે જે આરોપ લગાવતી હતી, ક્યાંક એવું તો નહીં થાય પાંચ વર્ષમાં પાંચ પ્રધાનમંત્રી જો સરકાર બને તો?
અમે ભૂતકાળમાં પણ સારી સરકારો આપી છે અને ગઠબંધન હોય કે ગમે તે હોય, અમે તમે જુઓ ગઠબંધનમાં અમે ક્યાંક સીટોમાં અમને જ્યાં પણ લાગ્યું કે ભાઈ જ્યાં જરૂરી છે આ લોકોને રોકવા જરૂરી છે, એટલા માટે કે સરમુખત્યારશાહી કાલે દેશમાં ના આવે એને રોકવા માટેના જે અમારા પ્રયત્નો તો એમાં સફળ એટલા માટે થયા કે એક મિનિટ, એટલા માટે કે ગઠબંધન સાથે અમારી જે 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 બેઠકોની ફાળવણી હતી, નહીં નહીં તમે સમજો, બેઠકોની ફાળવણીમાં અમે
એ તો બરાબર છે, પણ તમે કહો છો, મારો સવાલ એ છે, પાંચ વર્ષમાં પાંચ પ્રધાનમંત્રી જો તમારી સરકાર બને તો નહીં દેખાય ને, એમ કહું છું.
સરકાર ક્યાં
એક મિનિટ એક મિનિટ એક મિનિટ
લોકો, એક જ મિનિટ,
બનવાની છે, ક્યાં તમારી સરકાર બનવાની
શૈલેષભાઈ
અમારી બેઠકોની
છે? મેષ ભાગોળે,
શૈલેષભાઈ એક minute.
ફાળવણીમાં
છાસ છાગોળે અને ચિમનભાઈ ઘરમાં ધમાધમ, આમાં જાનમાં કોઈ જાણે નહીં હું વરની ફૂઈ.
તો પછી પાંચ પાંચ મંત્રીપદ આપી દેજો ભાઈ, તમે
આ અત્યારે ક્યાં તમારી સરકાર બને એમ છે તો તમે ચિંતા કરો છો.
કે તમે શું કરવા ચિંતા કરો છો?
બાબુ નરેન્દ્રબાબુ નાયડુને આપી દેજો, સ્પેશિયલ દરજ્જો આપી દેજો, મુસ્લિમ અનામત આપી દેજો.
એ તમારે ચિંતા કરવાનો સવાલ નથી, તમારી પાર્ટીએ ચિંતા કરવાનો સવાલ નથી, તમારા ગઠબંધને ચિંતા કરવાનો સવાલ નથી.
ભાઈ નીતિશ કુમાર માગે છે, ચંદ્રબાબુ નાયડુ માગે છે, મુસ્લિમ અનામત આપો, આપી દો, આપી દેશો ને તમે મુસ્લિમ અનામત આપશો?
એ એ ચિંતા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ નિશ્ચિતપણે કરીને બતાવશે.
તમે મુસ્લિમ અનામત આપશો કે ચંદ્રબાબુ નાયડુ જે માગે છે આપશો કે
હવે મુસ્લિમ તુષ્ટિકરણની
કે તમે શું કરવા ચિંતા
સ્પેશિયલ દરજ્જો આપશો?
રાજનીતિ છોડો
કરશો?
Okay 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 okay
શું આપશો?
Chimanbhai, છોડો, હવે પાછા વળો, શરમ કરો.
okay ચર્ચા
મા.
મુસ્લિમ.
Okay okay.